તો મિત્રો, આ Honda Amaze કાર 2020નું મોડલ અને વન ઓનર કાર છે. મિત્રો, કાર વેચવાની છે. મિત્રો, માત્ર 86,000 કિલોમીટર ફરેલી કાર છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. આરસી બુકમાં સીએનજી એન્ટ્રી જોવા મળી જશે. ફૂલ ઇન્સ્યોરન્સ રનિંગ છે કારમાં અને મિત્રો, કારમાં તમને બધા ટાયર નવા જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering complete work કરે છે. મિત્રો, કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, દીપભાઈને આ કાર વેચવાની છે. દીપભાઈનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર નીચે આપેલો જ છે. બીજો મિત્રો, GJ 27 પાર્સિંગમાં કાર છે. તો મિત્રો, કારની વાત કરીએ કિંમતને તો 5,95,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. દીપભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. મિત્રો, આ કાર તમને જોવા મળશે, પ્રોપર રાજકોટ સિટી જોવા મળશે. વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક્ટ કરવો.